નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી પાછો હું એક નવી ભરતીની જાહેરાત લઈને આપની સમક્ષ આવી ગયો છું. જ્યારે પણ તમે મારો વિડીયો જોવો છો ત્યારે એમ થાય કે કંઈક નવું આવ્યું હોય છે. તો ભાઈ, આજે સ્પેશિયલ વાત છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ફાર્માસિસ્ટની જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તો ચાલો એની આપણે વિગતવાર વાત જાણીએ. સૌપ્રથમ જોવા જઈએ તો કે ભાઈ, આ કોના દ્વારા બહાર પાડી છે? તો મેં વાત કરી એમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જી ત્રિપલ એસબી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આનો જાહેરાત ક્રમાંક નંબર છે ત્રણસો ને ઓગણત્રીસ, બરાબર છે. દર વખતેની મારી વાત હોય છે કે ભાઈ, આ આનો જાહેરાત ક્રમાંક નંબર આપણને ખબર હોવી જોઈએ, કારણ કે આપણે જે ભરતીનું ફોર્મ ભરતા હોઈએ એના વિશેની તમામ વિગતો જ્યારે આપણે કોઈ વખત મેળવવી હોય તો એ જાહેરાત ક્રમાંક નંબર પરથી મળી જતી હોય છે. બીજું કે આ ભરતી કોના દ્વારા, તો કે ગૌણ સેવા દ્વારા કરવામાં આવે છે અને કયા વિભાગ અંતર્ગત છે? તો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત આ ભરતી કરવામાં આવશે. અને આના ફોર્મ ક્યારે ભરાશે? આપણને પહેલા વહેલા મુદ્દો એવો હોય કે ભાઈ, ભરતી બહાર પડી પણ ફોર્મ ક્યારે ભરાશે? તો તારીખ સોળ બાર બે હજાર પચીસ થી લઈને ત્રીસ બાર બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરાવાના છે. તો તરત જ આના ફોર્મ ભરી દેવા. આના ફોર્મ છે એ ઓજસની વેબસાઇટ ઉપર ભરાશે. ગુજરાત સરકારની તમામ ભરતીઓના ફોર્મ ઓજસની વેબસાઇટ ઉપર ભરાતા હોય છે, બરાબર છે. જેની અંદર તમારે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે અને રજીસ્ટ્રેશન કર્યા બાદ તમારી એક બેઝિકલી કોપી અંદર રહી જતી હોય, પછી જે કાંઈ અપડેટ આવે ત્યારે નવા ફોર્મ હોય તો તેમાં અપડેટ કરીને તમે ભરી શકો છો. અને અત્યારે કોમન તમે ફોર્મ પણ ભરી શકશો. હવે બીજી વાત કરીએ તો કે ભાઈ, કુલ જગ્યાઓ કેટલી છે આ જુનિયર ફાર્માસિસ્ટની, બરાબર છે. તો આ જુનિયર ફાર્માસિસ્ટની કુલ બસો ને નવ જગ્યાઓ ઉપર ભરતી આવેલી છે, એટલે કે ત્રણ આંકડામાં ભરતી છે, ટુ જીરો અને નાઇન, બરાબર છે. તો ચાલો હવે આપણે એના વિશે બીજી વાતો જોઈ લઈએ કે આ જે ભરતી છે એની અંદર વય મર્યાદા શું છે, ભાઈ કોણ ફોર્મ ભરી શકશે, કેટલી ઉંમર હશે? આપણને ઘણા બધા મનમાં પ્રશ્નો હોય કે ભાઈ, ફાર્માસિસ્ટની જગ્યાઓ આવી છે, તો ચાલો આપણે જાણીએ. તો આના માટે અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી તમારી ઉંમર વધારે હોવી જોઈએ નહીં. અહીંયા ખાસ લખેલું છે અઢાર વર્ષથી વધારે ઓછી નહીં અને પાંત્રીસથી વધુ હોવી ન જોઈએ. અને બીજું અહીંયા આપે કેટેગરી વાઇઝ જે છૂટછાટ મળે છે એ પણ આનો ચાર્ટ અહીંયા આપેલો છે. આપણે ચાર્ટની પણ થોડી વિગતવાર જોઈ લઈએ કે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર હોય એને પાંચ વર્ષની છૂટછાટ હોય છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર છે એને પણ પાંચ વર્ષની છૂટછાટ છે, બરાબર. એટલે સામાન્ય ભાષામાં કહું તો જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારને કોઈ છૂટછાટનો લાભ મળતો નથી, પણ જો એમને ઈડબ્લ્યુએસ નું સર્ટી હોય એમની પાસે, બરાબર છે, તો એમને પાંચ વર્ષના છૂટછાટનો લાભ મળી શકે છે. એવી જ રીતે જો કોઈ અનામત કેટેગરીની મહિલા ઉમેદવાર હોય તો એને દસ વર્ષની છૂટછાટ મળે છે. પછી દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવાર એને પણ દસ વર્ષની છૂટછાટ મળે છે, એ સામાન્ય કેટેગરીના હોય તો, બરાબર. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવાર હોય તો એને પંદર વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર હોય તો એને પંદર વર્ષની અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા હોય એમને વીસ વર્ષની છૂટછાટ મળે છે. પણ અહીં ખાસ વાત છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા મહત્તમ વય મર્યાદા આપેલી છે કે પિસ્તાલીસ વર્ષથી વધવી જોઈએ નહીં. અને કોઈ માજી સૈનિક ઉમેદવારો છે તો એમને ત્રણ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. તો આ વાત થઈ ગઈ વય મર્યાદાની, બરાબર છે, એજ લિમિટ. હવે વાત કરીએ ભાઈ પગાર ધોરણ, બરાબર છે. તો ફાર્માસિસ્ટ તરીકે તમારે જ્યારે કામ કરવાનું આવશે ત્યારે તમારા પહેલા પાંચ વર્ષનો પગાર ચાલીસ હજાર આઠસો રહેવાનો છે, બરાબર. એ પ્રથમ પાંચ વર્ષ જેને પ્રોબેશન પીરિયડ તરીકે ગણવામાં આવે છે, બરાબર છે, પ્રોબેશન પીરિયડ હોય એનો તમારો ફિક્સ પગાર અહીં ખાસ લખેલું છે કેટલો રહેવાનો છે, ચાલીસ હજાર આઠસો, બરાબર છે. અને ત્યારબાદ જે સાતમા પગાર પંચ મુજબ જે તમારો લેવલ પાંચ નો પગાર થાય છે એ તમને મળવા પાત્ર રહેશે. હવે મહત્વની વાત લઈ લે કે હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન છે બેચલર ડિગ્રી ઓફ ફાર્મસી, બરાબર છે, એટલે મિનિમમ બી ફાર્મ કરેલું હોવું જોઈએ. અને સાથે સાથે બીજી વાત જોઈએ તો અમે એવું કીધેલું છે કે ભાઈ એમને બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. એની અંદર અહીંયા સ્પેશિયલી કીધું છે કોઈ ગવર્મેન્ટમાં હોવો જોઈએ, બરાબર, કોઈ પછી મેડિકલ રિપ્રેઝેન્ટેટિવનો હોવો જોઈએ, પછી તમારી પાસે આજે જે એક્સપિરિયન્સ છે કોઈ મેડિકલ ડિસ્પેન્સરી એટલે કે જે જગ્યા ફાર્માસિસ્ટનો હોવો જોઈએ. આ રીતે એનો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. અહીં સ્પેશિયલ લખેલું છે, જોઈ શકો છો, JuniorPharmacist ઇન ગવર્મેન્ટ, પછી ગવર્મેન્ટ અંડરટેકિંગ બોર્ડ, પછી કોઈ ડિસ્પેન્સરી છે, પછી કોઈ હોસ્પિટલમાં તમે કામ કરેલું છે, બરાબર છે, અથવા તમે ફાર્માસિસ્ટ છો, અથવા તમે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે પણ તમે બી ફાર્મ કરેલું છે, બરાબર છે, તો તમારી પાસે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. આજ લોકો આની અંદર ફોર્મ ભરી દેશે. એટલે મારા વિદ્યાર્થી મિત્રો, જે કોઈ પણ આ વિડીયો જોઈ રહ્યા છે અને જેમને બી ફાર્મ કરેલું છે તેમને આ મારો વિડીયો ખાસ કરીને શેર કરી દો, જેથી કરીને તે લોકો પણ પોતાની ઉમેદવારી નોંધાવી શકે અને ગુજરાત ગવર્મેન્ટમાં નોકરી મેળવવાનું સપનું તેમનું પૂરું પૂરું કરી શકે, બરાબર છે. અને ત્રીજો મુદ્દો જોઈએ તો કે ભાઈ બેઝિક કોમ્પ્યુટર અને ગુજરાતી હિન્દીની જાણકારી હોવી જોઈએ. હવે મહત્વની વાત એવી કે ભાઈ આ ફોર્મ ભર્યા છે, તમે ઉંમરની વાત કરી દીધી, બરાબર છે, પછી તમે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરી દીધી, આ પરીક્ષા માટેની ફી શું છે? તો વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા માટે કોઈ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે અને બાકીની તમામ કેટેગરીના ઉમેદવારોએ ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને એક વાત અહીંયા ખાસ છે કે તમે જો ફોર્મ ભરો છો, તમે ફી ભરો છો, જો તમે પરીક્ષામાં ઉપસ્થિત રહેશો તો તમને આ ફી પરત મળી જાય, બરાબર છે? એટલે આમાં કાંઈ સોદો કરવામાં વાંધો જ નથી, બરાબર છે? કારણ કે ફી તો પરત મળી જવાની છે અને પરીક્ષા તો ભરવા જવાનું જ હોય, ફોર્મ ભર્યું એટલે, બરાબર છે? તો અત્યારે આજે છે એ ફીનું સ્ટ્રક્ચર હતું. હવે મહત્વની વાત કરીએ પરીક્ષા પદ્ધતિની. તો પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આ એમસીક્યુ ટાઈપની પરીક્ષા રહેશે. કેવી રહેશે? એમસીક્યુ ટાઈપની. બીજો મુદ્દો કે સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે, બરાબર છે? અને સ્પર્ધાત્મક પરીક્ષા લેવા એમાં પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગમાં લેવામાં આવશે, બરાબર? એટલે સૌથી પહેલો મુદ્દો શું છે કે એક પ્રશ્ન હશે, ચાર ઓપ્શન હશે, એમસીક્યુ ટાઈપ. બીજું સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે. ત્રીજો મુદ્દો જોઈએ તો એમાં પાર્ટ એ આપ જોઈ શકો છો અને પાર્ટ બી, બરાબર? આવી રીતે પેપર લેવાનું છે. હવે પાર્ટ એ અને પાર્ટ બી ની આપણે વાત કરી દઈએ તો કે ભાઈ પાર્ટ એ ની અંદર કયા વિષય પૂછાશે? તો કે તાર્કિક કસોટી, એટલે એને આપણે રિઝનિંગ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? તર્ક ઉપરથી એના જવાબો મળતા હોય છે. તથા ડીઆઈ, બરાબર, ડેટા ઇન્ટરપ્રિટેશન, બરાબર, એ કુલ ત્રીસ માર્કનું તમને પૂછાવાનું છે. અને ગાણિતિક કસોટી એ પણ તમને ત્રીસ માર્કની પૂછાવાની છે, એટલે કુલ થાય સાઠ માર્ક. પાર્ટ એ ની અંદર તમને સાઠ માર્કનું પૂછાશે. હવે વાત કરી લે પાર્ટ બી ની. પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ, બરાબર, બીજું વર્તમાન પ્રવાહો, ત્રીજું ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, બરાબર, એ પણ ત્રીસ માર્કનું પૂછાશે. અને સંબંધિત વિષય એટલે કે તમે જે ભણ્યા છો એને લગતું તમને આમાં એકસો ને વીસ માર્કનું પૂછાશે. એટલે કોમન ભાષામાં કહું ને ભાઈ તો આ એકસો પચાસ માર્ક જોવો તમે અહીંયા, આ એકસો પચાસ અને આ સાઠ, બરાબર? તો કુલ ટોટલ થશે બસો ને દસ માર્કનું તમારું પેપર રહેવાનું છે. હજી આપણે આમાં વિચારીએ તો કે ભાઈ નેવું માર્ક, આ ત્રીસ માર્ક, આ ત્રીસ માર્ક અને આ ત્રીસ માર્ક, નેવું માર્ક જે છે, બરાબર છે, એ તમને કોમન પૂછાશે, બરાબર? એકસો વીસ નું તો તમે જે કર્યો, તમે જે ભણ્યો છો એ જ પૂછવાનું, પણ આમાં નેવું માર્કનું કેવું છે? કોમન પૂછાવાનું છે, બરાબર? આ દરેક લોકોને તૈયારી કરવી જ પડે આની અંદર. તો આ રીતનું આનું આખું માળખું છે. હજી આપણે આના વિશે એક વાત કરવાની છે, પણ આગળ જોઈએ આપણે. જો ફરીથી વાત જોઈ લઈએ કે પાર્ટ એ સાઠ પ્રશ્નો અને પાર્ટ બી એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે દરેક બસો ને દસ દરેકનો એક ગુણ છે. બીજો મુદ્દો, પાર્ટ એ અને બી બંને માટે સંયુક્ત રીતે ત્રણ કલાકનો સમય આપવામાં આવશે, એટલે તમને એકસો ને એસી મિનિટનો સમય મળશે. બીજું, એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં વન પોઈન્ટ થર્ડ, બરાબર, વન પોઈન્ટ ફોર સોરી, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ તમારા નેગેટિવ માર્કિંગ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ વાત એ કરવાની છે કે આ તો વાત કરી દીધી તમને મેં, બરાબર છે, પણ જો તમે લોકો આ ફોર્મ ભરો છો તો આ પાર્ટ એ ને પાર્ટ બી શું કામ અલગ છે, આનું આખું નોટિફિકેશન તમને અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જાય. પણ મારે તમને અહીંયા આ વાત કરવી ખૂબ જ જરૂરી છે કે પાર્ટ એ એની અંદરથી તમારે ચાલીસ ટકા લેવા કમ્પલસરી છે. કેટલા? ચાલીસ ટકા. અને પાર્ટ બીમાં પણ ચાલીસ ટકા લેવા કમ્પલસરી છે, બરાબર. એટલે આપણને એવું થતું હોય કે ચાલીસ ચાલીસ ટકા જો બેયમાં લઈ લઈએ તો આપણે પાસ થઈ જાય. હજી એમાં પણ ટ્વિસ્ટ છે, પણ પેલા ચાલીસ ટકાનો કન્સેપ્ટ શીખી લઈએ કે ભાઈ આ સાઠમાંથી મિનિમમ તમારે ચોવીસ માર્ક તો લેવા જ પડશે, બરાબર છે. અને એકસો પચાસમાંથી તમારે સાઠ માર્ક તો લેવા જ પડશે, એટલે કે તમારે એટી ફોર માર્ક્સ તો આવવા જ જોઈએ, બરાબર. હવે અહીંયા પાછું ધ્યાન દેજો મારી વાત ઉપર કે આ એકસો પચાસ એમાં તમારે એકસો વીસ છે, તમારું જબરજસ્ત નોલેજ છે આની અંદર, ફાર્માસિસ્ટની અંદર, બરાબર. તમે કામ કરેલું છે, તમારો નંબર આવેલો છે, તમે દરેક પ્રશ્નના જવાબ આપી શકો છો. એટલે તમને માની લ્યો કે આ એકસો પચાસમાંથી તમને સો માર્ક આવે, હાલો, બરાબર, અથવા આપણે એકસો ચાલીસ રાખીએ, બરાબર, એકસો ચાલીસ માર્ક આવે. પણ જો આની અંદર તમને ત્રેવીસ માર્ક આવ્યા, એકસો ચાલીસ ને ત્રેવીસ એકસો ત્રેસઠ થાય, બરાબર, તો તમે પાસ નથી, અને ચોર્યાસી વાળો પાસ હશે. એટલે સાહેબ આ મેથ્સ રિઝનિંગ કેવું થઈ જાય, ખૂબ જ અગત્યનું, અને મહેનત કરવી જ પડે. બીજું, આ ચોર્યાસી ખાલી પાસ નથી થઈ જવાતું સાહેબ. નોટિફિકેશનની અંદર એક વાત ખાસ લખેલી છે કે જો ઉમેદવારોની સંખ્યા ચોર્યાસી માર્ક લેવા વાળાની વધી જાય તો અમે બે ગણા ઉમેદવારો, કેટલા? બે ગણા ઉમેદવારોને જ બોલાવશું, બે ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવશું, બરાબર છે. એટલે કે આમાં જેને વધારે માર્ક છે, બેમાં ચાલીસ ચાલીસ ટકા લીધા, આ ચોર્યાસી થી વધારે માની લો કોઈને સો છે, એકસો દસ છે, એકસો વીસ છે, બરાબર, એમાં શરૂઆતથી લઈને એનું આખું મેરિટ બનશે કેટેગરી વાઇઝ, બરાબર, એમાંથી બે ગણા ઉમેદવારોને બોલાવશે. એટલે સાહેબ આ ખાસ સમજી લેજો, કારણ કે આનાથી જ તમારું પેપર અને આનાથી જ તમારી રણનીતિ ઘડાય.
એમને એમ પાસ નહીં થવાય. રણનીતિ ઘડવી ખૂબ જ જરૂરી છે આ પરીક્ષામાં. માત્ર માની લ્યો કે ફોર્મ ભરી દીધું કોઈ વ્યક્તિએ, કોઈ વ્યક્તિ જબરજસ્ત મહેનત કરે છે, બરાબર, એ એવું વિચારી લે છે કે મારે ચાલીસ ટકા આવશે એટલે મારો વારો આવી જાહે, ને માની લ્યો કે બસો દસ માંથી ચાલીસ ટકા લેવાના થાય તો એને એમ થાય કે એકસો વીસ માંથી જ હું એસી લઈ લઈશ ને હું પાસ થઈ જાય, તો આવું નહીં બને. આ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? હવે આપણને એમ થાય કે આ બધી વાત તમારી સાચી, તમે આખી કથા કરી દીધી, અમને સમજાઈ ગઈ તમારી કથા, પણ હવે અમારે કરવાનું શું? હવે અમે તો ફાર્માસિસ્ટ છીએ, અમે તો આની તૈયારી નથી કરી કોમ્પિટિટિવની, પણ અમને તક મળી છે તો હવે મારે શું કરવું? તો સાહેબ તમારે કાંઈ નથી કરવાનું, તમારા માટે અમે એક સ્પેશિયલ કોર્સ લાગુ પડ્યો છે, જે ટ્રિપલ એસબી સ્પેશિયલ, તમામ પરીક્ષામાં કોમન વિષય. એટલે સાહેબ જે બસો ને દસ માર્ક વાળું પેપર હોય છે દરેક પરીક્ષામાં, હવે જે સ્પેશિયલ ભરતી આવે છે એમાં આ પેપર હોય છે ખાસ કરીને, બરાબર છે? એના માટેનો અમે એક સ્પેશિયલ કોર્સ બનાવ્યો છે. જો એક કોર્સ અને બે સ્માર્ટ ઓપ્શન જોયું, એમાં શું છે ભાઈ, ત્રણ મહિના માટે તમને આ કોર્સ મળશે ચારસો નવ્વાણું રૂપિયા, અને જો છ મહિના માટે જોતો હોય તો ખાલી છસો રૂપિયા મળશે. એમાં તમને શું મળશે ભાઈ, મુદ્દા કહી દો. એમાં તમને મેથ્સ મળશે, રિઝનિંગ મળશે, ભારતનું બંધારણ મળશે, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન મળશે, અને સાથે સાથે દર મહિને કરંટ અફેરની પીડીએફ ફ્રી મળશે, બરાબર છે? એટલે કે તમારા જે નેવું માર્ક છે એના માટેનું જે મટીરિયલ છે, જે તમારે શીખવાનું છે, બરાબર છે, એ બધું તમને શીખવામાંથી મળી જાય, બરાબર? તો ખાસ કરીને ખાસ કરીને અને હા હજી એક વસ્તુ હજી કે સાહેબ એની ભેગું મેથ્સની, રિઝનિંગની અને બંધારણની આ ત્રણેયની ટેસ્ટ સિરીઝ ફ્રી મળવાની છે. એટલે ખાલી ભણવાની નહીં, ભણી લીધા પછી ટેસ્ટ દેવાની, કે આપણને ખબર પડે કે આપણો આ આ ચેપ્ટર ક્લિયર થયું છે કે નહીં. તો સાહેબ આ રીતે છે. ને પછી તમે કીધું કે આ કોર્સ મેળવવો કેમ, તો ભાઈ કાંઈ નથી કરવાનું, પ્લે સ્ટોર ઉપર જવાનું છે, ત્યાં JAY CAREER ONLINE જે એપ્લિકેશન છે, જેસીઓ, બરાબર, JAY CAREER ONLINE, બરાબર, અમારી એપ્લિકેશન તમારે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની. એમાં જવાનું ક્લાસ થ્રી સ્પેશિયલમાં, અને એમાં તમારે જવાનું છે G triple S B special exam course. અને હજી એક વાત, ડાયરેક્ટ લઈને જ લેવાનું સાહેબ, પેલા ફ્રી લેક્ચર જોવાના, ફ્રી લેક્ચર જોયા પછી તમે મેળવી શકો. અને હજી એક વાત પાછી કે ખાલી એવી વાત નથી ભાઈ, જો તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર ફોન કરીને માહિતી મેળવી શકો છો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, જે લોકો ફાર્માસિસ્ટ છે અત્યારે હાલ, બરાબર છે, જેમને હમણાં જ ફાર્માસિસ્ટ પૂરું કર્યું છે, એ તમામ વિદ્યાર્થીઓને અમારો વિડીયો શેર કરી દેજો, જેથી તે પણ લોકો પોતાના ભવિષ્યમાં સરકારી નોકરીનું સપનું સેવવું હોય તો પૂર્ણ થઈ શકે, બરાબર છે? તો ફરીથી આપણે પાછા આવા જ લેક્ચર સાથે મળીશું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.